Good morning, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે સવાર થઈ ગયું છે મારું 9:30 દહે. અમે નીકળી ગયા રખડવા. હાલો તો મળીએ ઘડીક રહી. મારો કાકો આવ્યો તો બેલા ઠલવવા. તો પેલા તો એકલો આવ્યો, પછી ભાઈથી ઠલવાના નહીં તો ફોન કર્યો. જોવો તમે આપણી ત્યાં જઈને બતાવો કેવા ફેલ કર્યા છે. બેલા ઠલવવા જો ઠલવાઈ ગયા. જો આ મિત્રો ટ્રેક્ટરનો મેળો ભર્યો અમે, 1 2 3 ના 4. એમાં એવું છે, કાલે માંડવી ભરવા નાખવાનો વારો ભાઈની. તો કાલ મળીએ, માંડવી લઈને જાહું ત્યાં બતાવી તમને. બધાય જોંગા ભર્યા છે, જો ચારે ચાર. જોઈએ હવે મિત્રો, અમે આવી ગયા બેહવા હનુમાન બાપાના મંદિરે. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, ભામ ભેગી થઈ ગઈ છે મેદાને. તમે જોઈ શકો છો. જોવો જોવો મારો ભાઈ. આ કાજલ ને આપણી 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ બિચારાનો વોચ ટાઈમ ઘટે છે. જો તો આપણે જઈએ છીએ ગામમાં મિલનની દુકાને. ત્યાં આપણો એક ફોન રિપેર કરવા મૂક્યો છે, ડિસ્પ્લે તૂટી ગઈ હતી. જો બધાય ભાગ્યા છે ગામમાં. ગામમાં જઈને મળીએ. આ હે આપણું ઓશો મોબાઈલ ઝોન. અહીંયા આપણો ફોન રિપેર થાય છે. જોવો, આ હે આપણો મોબાઈલ, આ હે આપણો મિત્ર મિલન. મળીએ ઘડીક રહી. મોબાઈલ એક રિપેરમાં આવ્યો છે, જોવો કેવડો છે. જો એવડો કડો ફોન, એમાં તો કેમેરો ને ફેસ લાઇટ ને બધુંય છે. જો આ ભાઈ હું હમો કરો આમાં. આ ખોલે તો મારે બેહવું જોહે.
આ ભાઈ, જો આ ભૂંગળું આપણે નાખી છે.
જોવા તું ભૈરો કા આવો અટાણમાં?
અટાણના પોરમાં તગારા લેવા ગયો તો પછી દુકાન ખોલવાની. કા હે ને?
એક આઈફોન વેચાવ છે, તમારે લેવો હોય તો. આ બધું આગલો સામાન છે ને તમારી રીતે લઈ લેવાનો. એટલું ઢાંકણું એક છે, તમારે જોતું હોય તો. મોબાઈલ જો એક નંબર છે, તો અંદર કાંઈ છે નહીં. જો
જો આ બે ટપકા હે ને, ત્યાં અમે.
મિત્રો, હું નીકળી ગયો મારા કામ ઉપર. જોવો તમે, જાઉં છું. આજે તો એકલો છું, કોઈ છે નહીં, જવાંગય નથી, વિવેકય નથી, એકેય મિત્ર નથી. તો મળીએ ઘડીક રહી. જો વિશાલ ઓલું કામનું કહેતો હતો ને કે કામે જાઉં છું, યુટ્યુબર ને પેટ્રોલ દેવા જતો હતો, પેટ્રોલ થઈ રહ્યું હતું રસ્તામાં. હું ગયો તો પેટ્રોલ લઈને ભાઈ દેવા. જો હવે આવે છે મારી હારે પાછા. આટલા તો મિત્રો, હું ને પાવન પાછા નીકળી ગયા રખડવા વાડી સાઈડ. જો અહીંયા રોડ બનવાનો છે જુનાગઢ જવાનું, સીધું હાવ શોર્ટકટ. અને એ એક મજા થઈ જાય. હવે જુનાગઢ જવાનું ઢુકડું થઈ જાય પેલા કરતા હવે હાવ. હાલો, આપણે આવી ગયા પાવનની વાડીએ. આ છે મારો ભાઈ પાવન, જો એની વાડી, વાય ને ઓયડિયું ને જમાવટ છે બધુંય છે. જો બતાવું તમને. આપણે ભાઈઓ આવી ગયા મોટી ગાડી રખડવા. જોવો, આમાં શેરીઓમાં સૈડા, હવે કઈ બાજુ નીકળી નક્કી ન હોય ભાઈ અમારું તો. હાલો, મળીએ ઘડીક રહીને. તો મિત્રો, હું તમને કહેતો હતો ને કે અમારા ગામથી જુનાગઢ થોડુંક જ છેટું થાય. જો અહીંથી જુનાગઢની લાઈટો દેખાય. જો ગિરનારની લાઈટો દેખાય, જુનાગઢની તો ઠીક. એટલું અમારું ગામ નજીક છે જુનાગઢથી, પછી તો જવું જ પડે ને, એટલું જ છેટું છે, ન જાય તો સારું ન લાગે ને. હાલો તો હવે ગામમાં જઈને મળીએ. મોટી મળતી તો આવી છે રસ્તામાં છે, અને મારો ભાઈ ફોટો પાડે છે ગિરનારનો, ઝૂમ કરે છે ઝૂમ. સારું હાલો, ગામમાં જઈને મળીએ. તો મિત્રો, આપણે વિડીયો અહીંયા કરી છે પૂરો. જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે ભાઈ આવી ગયા ગામમાં. ટાટા કહી દે ભાઈ.
ટાટા.